નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે સુરેન્દ્રનગરના સુદામણા ગામે છીએ અને આજે ખેડૂતોની મહાપંચાયત છે. અલગ અલગ જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની જે અપેક્ષા છે, વેદના છે, પીડા છે એ તમામ બાબતો લઈને આ મહાસભામાં પહોંચ્યા છે. અમને અમરેલીના જે ખેડૂતો છે તે મળ્યા છે, કેમ કે અમરેલીમાં મોટા પ્રમાણમાં વરસાદી પાકને નુકસાન પહોંચ્યું છે. કેમ કે વરસાદના કારણે જે રવિ પાક હોય, શિયાળુ પાક હોય, તેમાં ખેડૂતોને રાતે રડવાનો વારો આવ્યો છે. આપણી સાથે ખેડૂતો છે. કાકા, પહેલા તો શું કહેશો, તમે આજે સભામાં આવ્યા છો? ખેડૂતો એક તો જે રીતે હળદળમાં ઘટના બની, પથ્થરમારો થયો, પછી લાઠીચાર્જ કર્યો, આ ઘટનાને લઈને પહેલા ખેડૂત તરીકે તમે કઈ રીતે જુઓ?
હળદરમાં જે ઘટના બની એમાં ચેરમેન જેવું એવું કહેતા હતા કે ભાઈ આ લોકો બહારથી ચડાવેલા છે બધાને, અહીંના સ્થાનિક નથી. તો પહેલા નંબરમાં તો જે પોલીસે માર્યા એ સ્થાનિક લોકોને શા માટે માર્યા? તો સ્થાનિક લોકોના ઘરના દરવાજા તોડી તોડીને માર્યા, તો એને શા માટે માર્યા? જો એ નહોતા ન હોય તો એને શા માટે માર્યા? એટલે આ હાવ ખોટું જ અત્યારે હાલે છે, તાનાશાહી જ હાવ હાલે છે ભાજપ સરકારની
શું વાત, તાનાશાહી ખેડૂતો ઉપર.
તાનાશાહી જ હાલે છે. ક્યાંય કોઈને સંગઠન થવા નથી દેતા, ક્યાંય ભેગા નથી થવા દેતા. ગમે ત્યાં મિટિંગ હોય તો એને મંજૂરી ના આપે કે પોલીસના બળ પ્રયોગથી વિખેરવાનો પ્રયત્ન કરે.
હાલ તો તમારા અમરેલીમાં ગોપાલભાઈ આવ્યા હતા, વચ્ચે સભા કરી હતી. શું છે, તમે ગયા છો?
હા, અમારે હજી ગોપાલભાઈની સભા બાકી. અમે ગોપાલભાઈની બાજુમાં, એને જે વિધાનસભા વિસ્તાર છે ને એની બાજુમાં છે. અમારું માણેકવાડા બગસરા તાલુકાનું, અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું.
મેં એવું સાંભળ્યું, પણ અમરેલી તો ભાજપનો ગઢ છે, તો કઈ રીતે તમે લોકો?
પણ ગઢ હતો, ગઢ છે, પણ હવે તૂટે ને પછી કાંઈ ખેડૂત સમૂહ ના જોવો તો ગઢ તૂટવાનો જ છે.
આમાં તો મંત્રીઓ દોડા દોડ કરી રહ્યા છે તમારે ત્યાં.
મંત્રીને તો જરૂર છે એટલે આવવાના છે, પછી કોઈ આવે છે મંત્રી? એને જ્યારે જરૂર હોય ત્યારે આવે છે. હજુ અમારે એ બાજુ કોઈ આવ્યા નથી.
શું શું ખેડૂતોને શું સમસ્યા પડી રહી?
ખેડૂતોને અત્યારે જોવો તો માર્કેટમાં ક્યાંય જાય તો ખેડૂતોને લૂંટવાનો પ્રયાસ થાય છે.
એવું હાજી છે.
હા, ભાવ દબાવે છે, હજી હાલે છે, ભાવ દબાવે છે. હરાજીમાં ઊંચા ભાવે માલ રાખીને પછી આ જે કરદા સિસ્ટમ છે એવો પ્લાન કરે.
પણ વડાપ્રધાન તો કહેતા હતા કે હું ગુજરાતમાં હતો ત્યારે જે સિસ્ટમો પહેલા ચાલતી હતી, પણ મારા આવ્યા પછી આ સિસ્ટમ બધી બંધ થઈ ગઈ, ખેડૂતોને પૂરો એક રૂપિયો મળે છે.
કાંઈ મળતું નથી. વડાપ્રધાનને ક્યાં જવા જાય?
ફાકા ઠોકવા છે ને, ફાકાળીઓ છે, ફાકા ઠોકવા છે ને સાવ.
હું વાત કરો
આ જ વાત કરીએ, બીજું શું કરીએ?
પણ એ તો કે અમે મેં વચનો જે આપી એટલે અમે પૂરા જ.
એક નંબર નો ફેંકું છે.
પૂરા પણ ફેંકવું છે એક નંબર ને. શું એને ક્યાં જોવા આવવું છે?
મેં કીધું તો 2014માં કે ડબલ
આ તો કે ખેડૂતો ગુજરાતના ખૂબ ખુશ છે.
એ તો કે છે ટ્રેક્ટર ટ્રેક્ટર ભરાતા હો, અમે વીમો દેતા હો.
હા,
ઘેવાડો ભાઈ દેતો નથી કોઈ વીમો એમ.
કોઈ નથી આપતું.
હા, કોઈ આપતો નથી.
બીજા રાજ્યમાં તો એવું કે અમારા ખેડૂતોની સ્થિતિ ગુજરાતમાં તો કેટલી સારી છે.
કે ટ્રેક્ટર આવવાની વાર હોય થોડી, માલ પલ્લે તમારો, અમે વીમો દેતા હો.
હા,
કઈ ઘેવાડો વીમો કઈ દેતો નથી ખેડૂત.
તો પછી તમે નેતાઓને કહો છો આવું કે ભાઈ તમે
પણ નેતો ક્યાં સામો જ મળે છે કે નેતો ક્યાં ગોતવા જાવો?
મળતો નહીં?
નહીં.
કોઈ 5 વર્ષ મત
ભાઈ ચૂંટણી હોય ત્યારે મળી જાય છે. ચૂંટણી ત્યારે તો આમ આમ હાથ જોડે.
તઈ મળે હા, તઈ રાત જોડે પૈસા લાગે ને બધું કરે, પછી નેતો જોવાય નથી મળતો ક્યાંય.
હવે તો
અને આ તો હા ફેંકવું છે મોદી, હાવ ફેંકાવ
હાલ ગુજરાતના જ છે, ગુજરાત આવ્યા છે,
ડોહો છે.
2027 આવે છે.
હા,
ના, એમ નહીં, 2027માં ગુજરાતમાં શું છે? કઈક નવા જૂની લાગે
ફેરવવાનો, બીજું હું નવા જૂની જ કરવાની હોય, ફેરવવાનો.
ફેરવવાનું. પણ આ તો પછી મોદી સાહેબ સભાઓ કરે ને માહોલ તો બદલી જાય છે ભાઈ.
રીંગણા ખાધા 30 વર્ષ સુધી.
એ તો નોકરી પગાર દર લઈ આવે બધે પરાયણે, માલ શું બદલે ગેહોડું
તો ખેડૂતો નહીં જતા, ખેડૂતો નહીં જતા,
પ્રેશર કરીને પરાયણે લઈ આવે બધાને, પૈસા દઈ દે બાટી બાટી દબાણ કરીને.
દબાણ કરી
એમને કોઈ આવતું નથી ગેહોડું ભાઈ, તોય ખુરશી ખાલી પડી રહે. આ બધા એમને આવ્યો જો વગર આમંત્રણ બધા
આમાં એવો પ્રશ્ન, અમરેલીમાં કઈ કરતાનો પ્રશ્ન છે કે નહીં?
બધી છે. અમરેલી હું ગામ ગામ બધી બધી એમ એસએમ બધી યાર્ડમાં બધી ઈ જ હાલે રમાય.
કરતો તો કઈક આમાં botad વાળી ઘટના પર ફરક પડ્યો કે નહીં કઈક અમરેલી બાજુ?
એમાં શું ફરક પડે?
એટલે કઈક આ apmc ના લોકો આમ દબાણમાં
આ એ બધા ગધેડા જેવા છે, ફરક જ ક્યાં પડે? માનવું જ નથી કોઈને, શું ફરક પડે?
માનતા નહીં, કોઈ અસર
ઘીંદા જ ભરવા જ હોવું નથી બધાને. ખેડૂત સામે ક્યાં જોવું જ કોઈને, કઈ
ખેડૂતો સામે કોઈ નથી જોયું, શું લાગે હવે આ પાર્ટીની શું અપેક્ષા છે તમને?
કોઈ નથી.
આ
અમારે અપેક્ષા હાસી છે, સારી છે ને એને સામે એ લડાઈ છે ને, પણ સામે
ભાજપ વાળા એમ કહે કે આ તો આ લોકો ભડકાવા આવ્યા છે ખેડૂતને દિલ્હીથી.
એ ભડકા ઈ મીણા છે બધા, મારે નહીં કે ભડકે ભડકાય નામનો
અચ્છા,
છેતરી બધાને હરામી હરામી પેટના. ખોટું જ બોલવું, ખોટું જ બોલવું, કઈ ખોટું તો શું તમે નહીં સાંભળતા હો?
ખોટું બોલે?
ખોટું બોલે તમે નથી.
આ તો કે ના સાંભળો, ઈ કે રાષ્ટ્રની હિતમાં વાત કરવાની છે, એવું કે રાષ્ટ્રની હિતમાં વાત કરું છું.
હે, ઈ જ કરે છે ક્યાં, પણ બીજાને કે છે ઈ નથી કરતા કઈ.
એ પ્રમાણે પાળતા નથી બોલે.
હા,
એટલે આપણે કઈક સવાલ કરીએ તો કે ના તમે રાષ્ટ્રીય વિરુદ્ધ બોલો છો એમ કે.
ઈ તો એને જ કરવું છે ને, પણ તમે કઈક બોલો તમને પકડી પૂરી દેવા.
હા, તમે કીધું.
એને રાષ્ટ્ર વિરુદ્ધ બોલતા હોય તો એને તમે કહી શકો ને 2014માં શું બોલ્યા હતા એ કે આ તમને કપા કેમ પોવાય, આ ભાવનો તમને કેમ પોવાય અટાણે?
હા, સાચી વાત. આ સભામાં આવ્યું કઈક
તો પછી તમારે એટલું એને પ્રશ્ન કરવો જોઈએ વડાપ્રધાન સાહેબને કે ભાઈ તમે આ ડબલ ના કીધા, આ 2014 ની વાત છે, અત્યારે 2025 છે, 11 વર્ષ થયા, તો ભાવ એને આપ્યો જ નથી, તો શું કરું?
કરીએ અમે
2000 હતા એ એને વાહમાં લાગતા હતા. એ આમ રોયા આમ કરે, જાહેરાત કરે, એ વડાપ્રધાન આ કહેવાય?
એ અર્થતંત્રને બધું હાવ નાબૂદ કરી દીધું.
બિહારમાં છે અત્યારે ચૂંટણી.
બિહારની વાત છોડો, આપણે ગુજરાતમાં છે, ગુજરાતનું આણો બિહાર ગયું એની ઘેરે, પંજાબ ગયું એની ઘેરે.
એમ નહીં, ત્યાં હવે વાયદાઓ થઈ રહ્યા છે.
એ ભાઈ તો ભાઈ આપણે ગુજરાતની વાત છે અને એમાંય ગુજરાત એક બાજુ લઈ લો, આપણે સૌરાષ્ટ્રની વાત છે. આ બધા જાતે બધા ખેતી કરવા વાળા છે, બધા પોતપોતાનું કામ છોડીને અહીંયા આવ્યા છે.
સૌરાષ્ટ્ર
કોઈ આમાં પૈસો લઈને નથી આવ્યો, કોઈની લાલે નથી આવ્યા. તો અત્યારે આ ભાવનો 800 થી 1000 રૂપિયા કપાના થાય છે. કેમ વેચવો કયો?
બહુ મુશ્કેલી પડે.
મુશ્કેલી તમે એને પ્રશ્ન કરો, અમને તો મુશ્કેલી હવે સડ્યું નથી રહી, ફાટી ગઈ. મુશ્કેલી તો અમને થઈ છે, હવે શું કરવું? અને નકર દવાની બોટલો આપો, અમે પીવા તૈયાર છે. તમ તારે અમારે ખેતી છોડી દેવી, અમે થાકી ગયા છે, હવે હાવ થાકી ગયા છે.
થોડાક સમય પહેલા
અમારે કોઈનું મફત જોતું નથી, અમને ભાવથી મતલબ છે, અમારે ભાવ જોઈએ.
કાકા, બીજો પ્રશ્ન એવો પણ છે મારો, botad માં જે પથ્થરમારો થયો તો ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયા, કેટલા હજી ખેડૂતો જેલમાં બંધ છે દિવાળીના ટાણે.
હા હા, આ પણ પથ્થર મારો થયો, તમને માર્યું કોઈએ? તો એને કઈક તબલ છે તો પથ્થર મારો થયો હોય ને આમાં. હે, મને કઈક વરાળ છે તો મારે ક્યાં કાઢવી?
સાચી
તો કોકને કઈક તબલ એને હાસી રીતે પૂછવું છે, ભાઈ તને હું અગવડતા છે, હું છે? અમારે કોઈનું મફત નથી, અમે ખુદ મહેનત કરવા વાળા છીએ, અમારે ભાવ જોઈએ, બીજું કઈ નહીં. અમારે સરકાર આ આજ છે ને કાલ નથી, અમે સરકારની કોઈ નિસ્બત નથી, અમારે ભાવ જોઈએ.
ભાવ સાચી વાત.
એક સિમેન્ટની થેલી આટલું લોખંડનું બટકું લેવા જાવ એટલે તરત કે અમારો ભાવ વધીને આવી ગયો. અમારો ભાવ તો ઘટીને આવ્યો, અમારે શું કરવું કયો?
તો આમાં તો આવક બમણીની વાત હતી.
ભાઈ એ તમને નહીં ખબર હોય, અમને તો ખબર છે, એટલે તો અહીં આવ્યા છે. આવક બમણી ક્યાં થઈ?
ના, હું આવક બમણી કરી દઈશ એવું કીધું હતું
આ પણ અમે એટલે જ આવ્યા છે, આવક બમણી નથી થઈ એટલે અમે આવ્યા છે.
અરે તે છે ને બમણો.
1400 નો ભાવ હતો, અટાણે 2800, અમારે કપા વેચવાનો લઈ લઈએ હાલો. એટલે અમે આગળ એને આમ મણી કરવા દે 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 2800 બજાર કરી દે કપાની. કયો જી
નેતાઓની નેતાઓની પગાર વધારો ને નેતાઓને કરે બધી
નેતાઓની આવક.
અત્યારે તમે પ્રશ્ન એને કરો, ધારાસભ્યનો પગાર કેટલો, સંસદનો પગાર કેવડો છે, તો એમાં કાપ મૂકીને ખેડૂતને ડબલ આવક કરે તો શું વાંધો?
ભથ્થા વધારવા.
લ્યો,
ચોક્કસથી આજે આ ખેડૂતો છે કે અહીંયા ભેગા થયા છે, ખૂબ નારાજગી છે, ખૂબ રોષ છે
ખેડૂત ખાવા બે આજ દુનિયા.
અને તમે મૂકજો અક્ષરે અક્ષર, આવ કાપતા નહીં.
કે આજે અમરેલીના ખેડૂતોનું કહેવું છે, આ સમગ્ર સૌરાષ્ટ્રની આ સ્થિતિ છે. ના સમગ્ર સૌરાષ્ટ્ર પણ હું ગુજરાતની વાત કરું, કેમ કે સમગ્ર ગુજરાતનો ખેડૂત વર્ગ ખૂબ પીડાઈ રહ્યો છે. એ જે રાતે મજૂરી કરવા જાય છે ત્યારે તેને પૂરતી વીજળી નથી મળતી, પૂરતા પ્રમાણમાં તેને ભાવ નથી મળતા અને અંતે તેને મુશ્કેલીઓનો સામનો ચારે બાજુથી કરવો પડે ને ઉપરથી કમોસમી વરસાદના કારણે જે કુદરતની થપાટ તેને પડે છે ત્યારે સહાયની રાહ જોઈને તે સરકાર સામે જુએ છે તો પૂરતી સહાય પણ નથી મળતી. એને લઈને ઘણા બધા પ્રશ્ન છે ને પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે આજે તેઓ સુદામણા ગામે પહોંચ્યા છે. ત્યારે કઈ રીતે પરિસ્થિતિ આગામી સમયમાં જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.